સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગ્યા અટાણે 11:30 ને જે મારે સાય થઈ ગઈ તો હવે સાયમાંથી માખણ કાઢું. તો આ છે માખણ ને આ છે ઘી. આ ઘી મેં પેલા ગરમ કર્યું હતું. એ છે, કોઈને જો ઘી લેવું હોય તો તમે ફોન કરજો. ને ગાયનું ઘી લેવું હોય તો ગાયના ઘીના છે 1500 રૂપિયા અને ભીંનું ઘી લેવું હોય તો 1000 રૂપિયા. પણ ગાય વ્યાહી હજી મહિના દી પસે. તો ફોન કરજો. શુદ્ધ ઘી, ચોખ્ખું ઘી, કોઈ ભેદભાવ વગરનું. કુરિયર કરી દઈ હું, હા. એડ્રેસ પણ આપજો તમે, કુરિયર થઈ જાય. બની ગઈ સાસ. હા, નીતિનના નંબર નાખી દી હું એમાં, ફોન કરજો તમે હો. કોઈને પણ જો લેવું હોય ને તો 3-4 દીમાં થઈ જાય ઓર્ડર કર્યા પછી. હાથ ઢોર દોવા દે, 100 ભીહું ને એક ગાય. બની ગઈ સાય. હવે બે પાણી ધોવા છે, એક આ પાણી અને એક આ પાણી. હવે પાછું આમાંથી પાછું આ પાણીમાં જાય, એટલે 2-3 દી પછી આપણે માખણ ગરમ કરીએ ને તો પણ હાલે. એ તો ફ્રીજમાં મૂકી દઈ, 2-3 દિન ભેરું થાય ને પછી ગરમ કરીએ એટલે સીધું કિલો ઘી થઈ જાય. હા, ભેળસેળ વગરનું, કોઈ જાતનો દગો નહીં, દગો કરાય નહીં કોઈ દી.